અમદાવાદના નારોલ વિસ્તારમાં આવેલી મટન ગલીમાં ગઈકાલે મોડી રાત્રે રોડ પર પડેલા ખાડામાં ભરાયેલા વરસાદી પાણીમાં વીજ કરંટ લાગવાથી એક્ટિવા પર જઈ રહેલા દંપતીનું મોત થયું છે. રોડ પર 3 ફૂટ ભરાયેલા વરસાદી પાણીમાંથી દંપતી પસાર થતું હતું, તે સમયે અચાનક વીજ કરંટ લાગતા તેઓ નીચે પટકાયા હતા. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક અહીં પહોંચી હતી અને બંનેના મૃતદેહ બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે મોકલવામાં આવ્યા હતા. ત્યારે મૃતકોના પરિવારજનોએ જવાબદારો સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. ગુજરાત પોલીસ વિભાગ દ્વારા 3થી 17 સપ્ટેમ્બર સુધી નંબર પ્લેટ વગરના અને કાળા કાચવાળી ગાડીઓ સામે કાર્યવાહી કરવા માટે ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. ત્યારે ગઈકાલે અમદાવાદ પોલીસ દ્વારા આ ડ્રાઈવ અંતર્ગત નંબર પ્લેટ વગરના વાહનો અંગે કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં શહેરના વિવિધ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નંબર પ્લેટ વગરના 349 જેટલા વાહનો ઉપર કાર્યવાહી કરી એમવી એક્ટની કલમ 207 હેઠળ તમામ વાહનો ડિટેન કરવામાં આવ્યા હતા. ચાલુ માસમાં પોલીસ દ્વારા શહેરમાં નંબર પ્લેટ વગરના કુલ 991 જેટલા વાહનો ડિટેન કરવાની કડક કાર્યવાહી કરવામાં આવી છે. બાપુનગર વિસ્તારના પ્રખ્યાત ભીડભંજન હનુમાન મંદિરના હોલમાં આવેલા મહિલા ટોયલેટમાંથી મૃત હાલતમાં નવજાત બાળક મળી આવવાની ઘટના સામે આવી છે. સાંજના સમયે કોઈ અજાણી સ્ત્રી મંદિરના ટોયલેટમાં આવી હતી અને તેણે વોટર ફ્લશના ઢાંકણામાં નવજાત બાળક મૂકી દીધું હતું. ત્યારે તપાસ કરવામાં આવતા આ તાજું જન્મેલું બાળક હતું, જેનું મોત થયું હતું. જેથી બાપુનગર પોલીસે ગુનો નોંધી મંદિરના સીસીટીવી ફૂટેજના આધારે આ બાળકને મૂકી જનાર સ્ત્રીની શોધખોળ હાથ ધરી છે.